દિયોદર તાલુકાના કુવાતા ગામના વતની અને છોટાઉદેપુર પોલીસમાં ફરજ બજાવતા પોલીસ જવાનનું નિધન થતાં ગાર્ડ ઓફ ઓનર અપાયું. ભરતભાઈ ચૌધરીનું આકસ્મિક મૃત્યુ થતાં ગામમાં અરેરાટી મચી. દિયોદર તાલુકાના કુવાતા ગામના વતની અને છેલ્લા ઘણા સમયથી છોટાઉદેપુર ખાતે પોલીસમાં ફરજ બજાવતા ભરતભાઈ ચૌધરીનું દુઃખદ અવસાન થતાં આજરોજ કુવાતા ગામે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જેમાં પોલીસમાં ફરજ બજાવતા ભરતભાઈ ચૌધરીનું આકસ્મિક મૃત્યુ થતાં પોલીસ જવાનો દ્વારા તેમના વતન ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી હતી. Report by Dilipsinh Rajput, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.